પ્રગતિ કમ્પ્યુટર કોચિંગ ક્લાસીસ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું છે શ્રેષ્ઠ શિક્ષણ. આજના આધુનિક યુગમાં શિક્ષણ સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ વધતા જતા કમ્પ્યુટર યુગમાં યુવા પેઢી કમ્પ્યુટર ટેકનોલોજીની સારી જાણકારી સાથે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને પોતાના જીવનમાં ઉજ્જવળ કારકિર્દી મેળવી શ્રેષ્ઠ વ્યક્તિ સાથે શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનો અમૂલ્ય યોગદાન આપે તે જરૂરી છે. ત્યારે ડીસા તાલુકાના જુનાડીસા ગામમાં પણ જીતુભાઈ વાઘેલા દ્વારા પ્રગતિ કમ્પ્યુટર કોચિંગ ક્લાસીસ દ્વારા કમ્પ્યુટરના વિવિધ કોર્સ જેવા કે CCC, Tally, hardware and networking તેમજ ઇન્ટરનેટ જેવી વિવિધ કમ્પ્યુટર ટેકનોલોજીનું શિક્ષણ આપીને વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવાની શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે આજરોજ વિદ્યાર્થીઓની પ્રથમ બેચ પૂર્ણ થતાં વિશ્વ હિન્દુ પરિષદ ડીસા પ્રખંડના પૂર્વ પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કારોબારી સદસ્ય જયેશભાઈ દેસાઈ, મહેશભાઈ પ્રજાપતિ તેમજ કોચિંગ ક્લાસીસના શ્રી જીતુભાઈ વાઘેલા તેમજ દીપિકાબેન સોલંકી દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને વિવિધ કોર્સ સર્ટિફિકેટ આપી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.